એક પતિવ્રતા નારી પોતાના પતિનું નામ ન લે એવું હતું. આ જે ત્રીજી જે મેં વાત કરી ને એ પહેલાં હતું, આ 2025માં નહીં. ઘણી જગ્યાએ તો અમુક અમુક જગ્યાએ અમે પધરામણીઓમાં બધે જા, આ કથાઓ હોય એટલે પધરામણીઓ બધે કરવાની હોય, પછી સમય મળે ન મળે તો ક્યારેક અમે કોઈ જગ્યાએ પધરામણીમાં જતા હોય એટલે બધાનો એવો આગ્રહ કે અમને મળે, અમારા સંતાનોને, અમારા માતા પિતાને, આજુબાજુ બધાને મહારાજ આશીર્વાદ આપતા જાય, મહારાજ ઘરમાં આટો મારો, પગલાં કરો, આવી ભાવના હોય. અમુક અમુક જગ્યાએ જાય એટલે બેન બેહે, પધરામણી કરાવે, હાર ચડાવે, હાર પહેરાવે, આરતી કરે, એ જે કાંઈ વિધિ હોય એ પતાવીને બેસે. એટલે થોડો જે અમારી પાસે સમય હોય એટલો ટાઈમ બેસીને પછી અમે નીકળીએ. એટલે કે મહારાજ એક મિનિટ ઊભા રહો, તમે આવ્યા છો ને તો હવે છે ને પોપટને મળતા જાઓ. એટલે હવે અમે સહજ અમારો સ્વભાવ ના ન પાડી શકીએ, એટલે કહીએ કે વાંધો નહીં, લાવો પોપટને દર્શન દઈ દઈએ, અમે પોપટના દર્શન કરી લઈએ, પોપટને લાવો. એ કે બસ બસ હમણાં 5 મિનિટમાં, 5 મિનિટ ઊભા રહો, પોપટને દર્શન આપતા જાઓ. એટલે ત્યાં સુધી 5 મિનિટ બીજી ચર્ચાઓ કરીએ, સત્સંગ કરીએ. હવે 5 મિનિટ પોપટ એટલે મને એમ કે હું હશે, બરાબર. અત્યારે તો પોપટ એટલે આપણે તો પોપટ જ સમજી પક્ષી. અત્યારે તો કેટલી પ્રકારના પોપટ, આપણે ત્યાં જે પક્ષી હોય પોપટ, ચકલીઓ અલગ હોય. આ વિદેશમાં તમે જાઓ તો કેટલી બધી ચકલીઓ અલગ અલગ પ્રકારના, પોપટ અલગ અલગ પ્રકારના. એટલે થોડી જિજ્ઞાસા મને થાય, આપણને થાય કે હા પોપટના તો દર્શન કરીએ કે તમારે ત્યાં કેવો આપણો દેશી પોપટ છે કે વિદેશી. એટલે 5 મિનિટ થાય એટલે પોપટ લહેંગો ચડાવતો ચડાવતો આવે. એટલે કે મહારાજ પોપટ મારા હસબન્ડ. ત્યારે અમને ખબર પડે ઠીક આ પોપટ. નિયમ એવો છે કે પત્નીએ પોતાના પતિનું નામ ન લેવું જોઈએ. પત્નીના તો લક્ષણો છે, રોજ જાગી અને પગે લાગવું જોઈએ, પતિની પૂજા કરવી જોઈએ. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વર પતિ સાક્ષાત પરમ બ્રહ્મ. પતિ જ બ્રહ્મા છે, પતિ જ વિષ્ણુ છે, પતિ જ રુદ્ર છે, પતિ જ શિવ છે. રોજ પગે લાગવું જોઈએ. પણ હું હંમેશા કહું કે પગે ન લાગો તો કાંઈ વાંધો નહીં, પણ લગાડતા નહીં, તો એ સેવા જ છે, તો એ પૂજા જ છે.